આનંદ વિદ્યાવિહારના વિદ્યાર્થી રુદ્ર ચિત્તે કેબીસી જુનિયરમાં 25 લાખ જીત્યા છે. VADODARA શહેરની આનંદ વિદ્યા વિહાર સ્કૂલમાં ધોરણ 6માં અભ્યાસ કરતા 11 વર્ષીય રુદ્ર ચિત્તે કોન બનેગા કરોડપતિ જુનિયર્સમાં 25 લાખ જીતીને શાળાને ગૌરવ અપાવ્યું છે. રુદ્રએ માત્ર 2.4 સેકન્ડમાં ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ રાઉન્ડ પૂર્ણ કરીને સૌથી ઝડપી સ્પર્ધક બનીને પણ ઇતિહાસ રચ્યો છે. તેણે શાંત આત્મવિશ્વાસ અને સ્પષ્ટ અભિગમ સાથે ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત વિવિધ પ્રશ્નોના સાચા જવાબ આપીને રૂપિયા 25 લાખની જંગી રકમ જીતી છે. ટેકનોલોજી અને ઇનોવેશનમાં રુદ્રની રુચિ છે અને તે ભારતને ટેકનોલોજીમાં આત્મનિર્ભર બનાવવા તથા મેક ઇન ઇન્ડિયા વિઝનને સાકાર કરવામાં યોગદાન આપવા ભારતની પોતાની ઓપરેટિંગ સિસ્ટમ વિકસિત કરવાનું લક્ષ્ય ધરાવે છે. તેનું માનવું છે કે ભારતે ટેકનોલોજી ક્ષેત્રે તેનું નેતૃત્વ જાળવી રાખવા માટે સ્વદેશી સોફ્ટવેર ઇકોસિસ્ટમ વિકસિત કરવી પડશે. રુદ્રની જબરજસ્ત સફળતા વિશે શાળાના પ્રિન્સિપાલ પૂર્ણિમા મેનને જણાવ્યું હતું કે અમે રુદ્ર ઉપર ગર્વ કરીએ છીએ. માત્ર 11 વર્ષની ઉંમરે તેણે સાબિત કર્યું છે કે મહત્વાકાંક્ષા અને બુદ્ધિમત્તામાં ઉંમરની કોઈ બાધા નથી. ક્લાસરૂમથી લઈને કેબીસી જુનિયર્સમાં તેમની સફળતા દરેક વ્યક્તિને સખત મહેનત માટે પ્રેરિત કરશે. અમે ભારતના ટેકનોલોજી ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્યના તેમના વિઝનને સપોર્ટ કરવા માટે કટિબદ્ધ છીએ. આનંદ વિદ્યા વિહાર સ્કૂલના દરેક વ્યક્તિ રુદ્રની સિદ્ધિ ઉપર ગૌરવ અનુભવે છે. શાળાના મેનેજમેન્ટ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધાએ રુદ્ર અને તેના પરિવારને અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરવા બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા છે. રુદ્રની સફર સૂચવે છે કે અતૂટ સમર્પણ, અભ્યાસ અને શીખવાની ઈચ્છા હોય ત્યારે બધું જ પ્રાપ્ત કરી શકાય છે. આ સિદ્ધિ માત્ર એક બાળકની તેજસ્વીતાની ઉજવણી જ કરતી નથી, પરંતુ સમગ્ર દેશમાં બાળકોને સફળ બનવા માટે સખત મહેનત કરવા અને પોતાના ઉપર વિશ્વાસ રાખવા માટે પ્રેરણા પણ આપે છે.
જી, મારું નામ રચના ચિત્તે છે. હાલમાં જ 15 ઓક્ટોબરે તમે મારા સન રુદ્ર ચિત્તેનો કેબીસી જુનિયરમાં એપિસોડ જોયો હશે. કેબીસી જુનિયરનો જે એક્સપિરિયન્સ છે એ ખૂબ જ સારો રહ્યો અને એઝ અ પેરેન્ટ અમે ખૂબ જ ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. આ પ્લેટફોર્મ પર પહોંચવા માટે અમે ખૂબ જ મહેનત કરી હતી. છેલ્લા 2 મહિનાથી, જ્યારથી ઓડિશન માટેનો કોલ આવ્યો હતો ત્યારથી તો અમે મહેનત કરી જ રહેલા, પણ આ કેબીસી જુનિયરમાં જે રજિસ્ટ્રેશન માટે અમે 3-4 વર્ષથી મહેનત કરતા હતા, તો આ વર્ષે અમારો નંબર લાગ્યો અને ખૂબ જ 25 લાખની રકમ એ જીતીને આવ્યો છે ત્યાંથી. અને એના માટે VADODARA નહીં, GUJARAT નહીં, આખું ઇન્ડિયા મારા ખ્યાલથી એને પ્રાઉડ કરી રહ્યું હશે અને અમિતાભ બચ્ચન સર પણ એનાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા.